બનાવી છે અને જુઓ મેંગી બનાવવા આપણે આ પોતા વડે એને સાફ કરી નાખી છે. જુઓ મેંગી આ રહી. તો કેમ છો મારા કલેજાઓ, મોજમાં ને ફરીથી તમારા બધાનું મારા એક નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો બધા, મજામાં જ? આપણે ધાબા પર છીએ અને અત્યારે આપણે જવાનું છે હેઠે, કારણ કે આપણે આજે બનાવવાના છીએ મેંગી. કારણ કે આપણા ઘરે કોઈ છે નહીં એટલે આજે આપણે બનાવવાના છીએ મેંગી. તો બ્લોગને એન્ડ લગીને જોજો, મજા આવે તો વિડીયોને લાઇક અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે હવે હેઠે જતા રહીએ. તો ગાઈસ, અત્યારે આપણે ધાબા પરથી હેઠે આવી ગયા છીએ અને અત્યારે બનાવવાના છીએ આપણે મેંગી. તો જો આ રહી મેંગી, આ મેગીને આપણે બનાવવાના છીએ ઘરે. તો વિડીયોને એન્ડ લગી જોજો, મજા આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હવે આપણે મેંગી બનાવીએ. તો અત્યારે અમે મેંગી બનાવી છે અને જુઓ મેંગી બનાવવાવાળા ભાઈ આવી ગયા છે. જો આ મારો નાનો ભાઈ છે જે મેંગી બનાવે છે. પહેલાં આપણે આની અંદર પાણી નાખી લેવું, પાણી નાખે છે તો એ મેંગી બનાવવાનો છે. પેલી વાર અમે પેલી ફેર જો ચેલેન્જ કર્યો તો એમાં પણ આની જ મેંગી બનાવી હતી. તો અત્યારે મેંગી બનાવે છે. જો તો ગેસને ચાલુ કરી નાખ્યો, જો ગેસને ચાલુ કરી નાખ્યો છે. તો તવીને પણ ગેસ ઉપર મેલી દીધી છે, જુઓ તમે. તો અત્યારે આપણે બનાવી છે મેંગી અને જો મેંગી આપણે મૂકી દીધી છે ગેસ ઉપર. જો મેગીને મેલી દીધી છે આપણે ગેસ ઉપર બનાવવા માટે. તો અત્યારે પાણી ગરમ થશે પછી આપણે મેગીને અંદર નાખીશું અને મેગીને બનાવીશું. તો બ્લોગને એન્ડ લગીને જોજો. તો જુઓ અત્યારે પાણીને આપણે ગરમ કરીએ છીએ, ગેસની ઉપર મેલી દીધું છે. અને આ મારો નાનો ભાઈ છે જે મેંગી બનાવે છે. એટલે મેંગી બનાવે પછી આપણે ખાઈ લઈશું. તો બ્લોગને એન્ડ લગી જોજો. તો ચાલો, તો અત્યારે મેગીને તોડે છે, જુઓ મેગીને તોડે છે. તો મેગીને નાખી દીધી છે તવીની અંદર. જો મેગીને તવીની અંદર નાખી દીધી છે. અને આ રહ્યો મસાલો છે, જો આ મસાલો મેગીની અંદર જ આવે છે, તૈયાર મસાલો આવે. અને નાખી દીધી છે મેગીને તવીની અંદર. જો અમે બે મેંગી લાવ્યા હતા, દસ દસ વાળી બે મેંગી લાવ્યા હતા, જેમાં અમે બે ખાવાના છીએ. તો અત્યારે બીજી પણ મેગીને તોડીને નાખી છે અને બે મસાલા આ રહ્યા. આ બે મસાલા તૈયાર જ આવે છે, જે આપણે મેંગી બને પછી આપણે મેગીની અંદર નાખવાના હોય. તો જુઓ તમે, તો અત્યારે આપણે મેગીને હલાવી છે. જો અત્યારે ભાઈ જુઓ મેંગી બને છે. જો મેંગી હવે બની જવા આવી છે. તો મેગીને અત્યારે હલાવે છે, જો ચમચીથી મેગીને હલાવે છે. અને આ પ્રોપર ગરમ થઈ જાય એટલે પછી આપણે એની નાખવાનો છે મસાલો. તો અત્યારે મેગીને હલાવે છે. જો તો મેંગી કમ્પ્લીટ ગરમ થઈ જાય એટલે આપણી અંદર મસાલો નાખી દેવાનો છે મેગીની અંદર. તો જુઓ અત્યારે આપણે આ કરીએ છે અને ગેસને થોડોક ધીમો કરે.
તો કંઈક આ રીતે અત્યારે મેગી બની છે અને જ્યાં જેવી રીતે ગરમ થાય તેવી રીતે મસાલો નાખશું એટલે મેગી કમ્પ્લીટ પ્રોપરલી તૈયાર થઈ જશે. તો અત્યારે જુઓ તમે, આની અંદર નાખવાનો છે મસાલો, કારણ કે મેગી હવે ગરમ થઈ ગઈ છે એટલે એની અંદર નાખવાનો છે આપણે મસાલો. તો અત્યારે જો મસાલો નાખીએ છીએ, તો આ રહ્યો મસાલો. આમાં મારો નાનો ભાઈ નાખે છે મસાલો તેની અંદર, જુઓ તમે. તો આપણે આને પણ તોડી નાખીએ. જુઓ, આ તૈયાર મસાલો આવે, મેગીની સાથે જ તૈયાર મસાલો આવે છે. તો જુઓ, આપણે બે મસાલા નાખી દીધા છે અંદર. જો કંઈક આ રીતે છે. હવે એને હલાવી નાખવું એટલે કમ્પ્લીટ થઈ રહેશે. તો ફાઇનલી આપણે મસાલાને નાખી દીધો છે અને હવે આપણે મેગીને હલાવી નાખી. તો જો હલાવે છે, તો આ રીતે કંઈક હલાવે છે મેગી અને બધું પાણી બળી જાય એટલે મેગી આપણી તૈયાર થઈ જશે. પછી આપણે ખાવાના છીએ. તો જુઓ, અત્યારે મેગીને આવી રીતે કંઈક મસાલો મેં રહ્યો છે એ નાખે છે. હવે હલાવી નાખ. જો કંઈક આવી રીતે મેગીને નાખે છે. તો અત્યારે હલાવી નાખી. જો મેગીને હલાવે છે, મેગીને હલાવે છે. જુઓ ભાઈ, આ પ્રોપરલી પાણી બધું ગરમ થઈને પાણી બધું આમ સડી જાય એટલે મેગી આપણી તૈયાર થઈ જશે. તો જુઓ, અત્યારે તમે મેગી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, અત્યારે આ મેગીને આપણે બહાર કાઢી લઈશું અને પછી આપણે ખાઈશું. તો vlog આ બધું જોઈ લો. તો જુઓ, તો હવે આપણે મેગીને બહાર કાઢવાની છે. તો આપણે લાવી દીધી છે બે ડીશું. એટલે એક જ ડીશ લાવે ને, એક જ ડીશ લાવે, એક જ એકમાં જ નાખી દીધું. તો પહેલાં આપણે ગેસ ઉપરથી તવીને હેઠે ઉતારી લેવી અને એક ડીશની અંદર આપણે ઠલવી નાખવી. જુઓ, તો અત્યારે મેગી આપણે હેઠે નાખી છે અને ગરમ ગરમ વરાળ પણ આવે છે, બહાર વરાળ આવે છે. તો આ રહી આપણે મેગી જે આપણે ખાવાના છીએ. તો મેગી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, હવે આપણે એને ખાવાના છીએ. તો ચાલો હવે આપણે ખાવા જઈએ. તો જુઓ, મેગી અત્યારે એટલી ગરમ છે, તેની અંદર છે વરાળ નીકળે છે. જુઓ, વરાળ નીકળે છે, એટલી બધી વરાળ નીકળે છે. તો ચાલો હવે આપણે જઈએ ખાવા. તો ગેસ ઉપર બધું ઢોળાયું છે, તો આપણે એ ગેસ ઉપર બધું સાફ કરી નાખીએ. તો ચાલો પહેલાં આપણે આ પોતા વડે એને સાફ કરી નાખીએ. તો પહેલાં આપણે આ તવીને હાંસી વડે હેઠે ઉતારી લેવી. આ હાંસી આ હાંસી વડે આપણે તેને પહેલાં હેઠે ઉતારી લેવી. તો ચાલો પહેલાં આપણે હેઠે ઉતારી લીધી. તો જો હવે આપણે આ ગેસને પહેલાં લૂઈ નાખીએ થોડો, કારણ કે બગડેલો છે ને એટલે આપણે એને લૂવો પડે. તો ફાઇનલી બધું ગેસને બેસને બધું લૂઈ નાખ્યું છે અને હવે આપણે બેસવાનું છે ખાવા. તો જો આપણે આ ડીશ તૈયાર થઈ જશે અને આપણે બેસવાનું છે હવે જમવા. તો ચાલો, તો ગેસ અત્યારે મેગી બનીને થઈ ગઈ છે તૈયાર અને હવે આપણે ખાવાના છે. જો મેગી આ રહી. તો ફોનને આપણે મેલી દેવી ટ્રાયપોડમાં અને હલો ચલો આપણે ખાઈ લઈએ હવે. તો ભાઈ આપણે ફોનને ટ્રાયપોડમાં ખાલી દીધો છે અને હવે આપણે ખાવા માંડીએ. તો ચાલો ખાઈએ.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે મેગી ખાઈને થઈ ગયા છે ઊભા અને હવે આપણે જવાનું છે પાણી પીવા. તો પહેલાં જો આ ખાય છે, આ બેઠો છે, હજુ ખાય જ છે આ મેગી, અને આપણે મેગી ખાઈ રહ્યા છીએ અને હવે આપણે જોઈએ છીએ પાણી પીવા. તો ચાલો પહેલાં પાણી પી લઈએ. તો ફાઇનલી આપણે મેગી ખાઈ લીધી છે અને થઈ ગયું છે આપણું પેટ ફૂલ. અને vlog કેવો આજનો લાગ્યો, કેવો આજનો vlog કેવો લાગ્યો? તો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દેખાડ્યું હોય કે અમે બીજું શું શું લાવ્યા છે. તો જો દુકાને ગયા હતા ત્યાંથી આ છે અપલમ ચપલમ એવું કોઈ લાવ્યા છે. તો આ બધું ભાગ લાવ્યા છે. અને જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે આવા ને આવા નવા બ્લોગમાં. તો ચાલો આપણે હવે એન્ડ આપી દઈએ.
Bye bye.